ભારતના મહાન કૃષિ વૈજ્ઞાનિક અને હરિયાળી ક્રાંતિના જનક ડોક્ટર સ્વામીનાથનને ભારત રત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે. તેમણે ઘઉં અને ચોખાની એવી જાત વિકસાવી, જેનાથી ભારતના ઓછી આવક ધરાવતા ખેડૂતો પણ તેનું ઉત્પાદન કરી શક્યા હતા. આથી જ તેઓ હરિયાળી ક્રાંતિના જનક તરીકે ઓળખાય છે. કૃષિ ક્ષેત્રમાં તેમના નોંધપાત્ર યોગદાન બદલ ભારત સરકારે તેમને પદ્મભૂષણથી પહેલા નવાજ્યા હતા. ખેડૂત આગેવાન જયેશ પટેલે સરકારના આ નિર્ણયને આવકાર્યો છે. જયેશ પટેલે કહ્યું, સુરત ડિસ્ટ્રિક્ટ બેંકની કિસાન ક્રેડિટ યોજના તેમના વિચારોને આભારી છે. કેન્દ્ર સરકારે પીવી નરસિંહરાવ ચૌધરી, ચરણસિંહ અને એમ.એસ. સ્વામીનાથનને ભારત રત્ન એવોર્ડ આપવાની જાહેરાત કરી છે, જેને લઈ ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી હતી.
જયેશ પટેલ, ખેડૂત આગેવાન. હરિયાળી ક્રાંતિના જનક ડૉક્ટર સ્વામીનાથનને ભારત સરકાર ભારત રત્ન આપવાની જાહેરાત થઈ છે. એને કારણે સમગ્ર ગુજરાત અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ખેડૂત આલમમાં ખૂબ જ ખુશી વ્યાપી છે. ડૉક્ટર સ્વામીનાથને જે રીતે દેશ આઝાદ થયો ત્યારે વિદેશથી અનાજ મંગાવવામાં આવતું હતું. 1965માં લાલ બહાદુર શાસ્ત્રી, જે સમયના વડાપ્રધાન, જય જવાન જય કિસાનના નારા સાથે અને ખાસ કરીને ડૉક્ટર સ્વામીનાથનને જે વિજ્ઞાનને જોડીને ઘઉંની આધુનિક જાતનો જે રીતે વિકાસ કર્યો અને એને કારણે, ખેડૂતોની મહેનતને કારણે તમે જુઓ તો દેશ અનાજની બાબતમાં સ્વાવલંબન થયો.
Bureau report, S24 news, Surat.